નમસ્કાર મિત્રો, અમે અત્યારે મહાલક્ષ્મી ચેરીટેબલ ટ્રસ્ટની અંદર આવ્યા છીએ ને અહીંયા અમારે કાજલબેન જાદવાણી દ્વારા આ ટ્રસ્ટના માધ્યમથી આ જે કંઈ બહેનો તમને દેખાઈ રહી છે, આ બધી જ બહેનો માટે કંઈ ને કંઈ પ્રવૃત્તિ થઈ રહી છે. પોતાના પગભર ઊભા રહેવા માટેનું અહીંયા ક્લાસ સેન્ટર ચાલે છે, જો કે સિલાઈ મશીન છે, બ્યુટી પાર્લર છે વગેરે વગેરે, જે કાંઈ લેડીઝના ભાગે આવતું હોય એ બધું જ અહીંયા શીખવાડવામાં આવે છે. અને આ બધી જ બહેનો અઢારે વર્ણના ગરીબ લોકોની પણ બહેનો હોય છે અને આ પોતાના ઘર ચલાવવા માટે પગભર થઈ અને પોતાની રીતે મહેનત કરે અને પોતાની રીતે કાંઈક બે પૈસા કમાય એના માટે સરસ મજાનું આયોજન અમારે મહાલક્ષ્મી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા કાજલબેન જાદવાણી દ્વારા થઈ રહ્યું છે. આમાં બબ્બે કલાકની પાળી હોય છે, દસથી બાર, બારથી બે અને બેથી ચાર, ચારથી છ વાગ્યા સુધી હોય ને બેન? એટલે આ રીતની બહુ સરસ અને સુંદર વ્યવસ્થા અહીંયા અમરોલી સ્થિત આ કોમ્પ્લેક્સનું નામ કેવું છે?
ચાર પૂજા.
ચાર ભુજા કોમ્પ્લેક્સની અંદર બીજા માળે પાંચ પાંચ નંબરની અંદર અત્યારે ચાલુ છે, બરાબર ને? એટલે આ મહાલક્ષ્મી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા બહુ સરસ કામ થઈ રહ્યું છે. અને બેન, તમે શું કહેશો આ બાબતે? કેટલી બહેનો અત્યાર સુધીમાં તમારી આ ટ્રસ્ટના માધ્યમથી આવું બધું શીખ્યા છે અને કેટલા બહેનો છૂટા થયા છે અને કેટલા બહેનો નવા જોડાઈ રહ્યા છે?
જો, બહુ બધી બહેનોને કાયમ માટેનું મારું એવું છે પહેલેથી જ તે કે બધી બહેનોને ગમે એ અઢારેય વરણની બહેનો એક સરખી હું સમાન રાખું છું ને બધીને પગભર કરવા માંગુ છું. અને બધી બે લેડીઝ એવી કહેવા માંગુ છું કે ઘર બેઠા બેન પોતાની જાત ઉપર ઊભી રહી કે એવી રીતે અમે શીખવાડીએ છીએ એમ.
બરાબર. અને અત્યાર સુધીમાં આ કેટલા બહેનો આવ્યા છે આમાં શીખવા માટે?
બધી બહેન અંદાજે તો ત્રણ ચાર હજાર બહેનોને મેં ઘર બેઠા કામ કરતી કરી છે.
અંદાજે બરાબર. અને આ ટ્રસ્ટના કેટલા સમયથી આ ટ્રસ્ટ ચાલી રહ્યું છે ટૂંકમાં?
ટ્રસ્ટ તો આમ આમ જોઈએ તો હું દસક વર્ષથી આ બધી બહેનોને હેન્ડલ કરું છું ને શીખવાડું છું, પણ ટ્રસ્ટને આપણે છ સાત વર્ષ થઈ ગયા છે. અમે જુદી જુદી પ્રવૃત્તિ ઘણી બધી કરીએ, અમુક આશ્રમમાં કે ભાઈ કપડાં સીવેલા અમુક બહેનોને આપીએ એમ.
ઓકે. એટલે દસેક વર્ષથી આ બેન અમારે કાજલબેન આની સાથે જોડાયેલા છે સેવાકીય પ્રવૃત્તિ સાથે. પણ ટ્રસ્ટની સ્થાપના છ સાત વર્ષ પહેલા થઈ છે અને અત્યારે ટ્રસ્ટના નેજા નીચે સરસ આયોજન થઈ રહ્યું છે અને બહુ સરસ બહેનોને અહીંયા કામ શીખવાડવામાં આવે છે. અમે આજે ટ્રસ્ટની મુલાકાત લીધી તો બહુ સરસ રીતે અહીંયા બધી બહેનો કામ કરી રહી.
અને અમુક બહેનોને આપણે શીખવાડીને હાવ આધાર નિરાધાર બહેનોને આપણે ઘર બેઠા શીખવાડીને મશીન પણ આપીએ છીએ.
મશીન અમુક બહેનો એવા હોય છે કે સાવ ગરીબ પરિસ્થિતિ હોય, જે મશીન પણ ન ખરીદી શકે, એને આ ટ્રસ્ટ દ્વારા એને મશીન પ્રોવાઈડ કરવામાં પણ આવે છે. એટલે ખાસ નોંધ લેજો. અને આવા સરસ કાર્યો જે આ ટ્રસ્ટના માધ્યમથી થઈ રહ્યા છે, આ બધી જ બહેનો અત્યારે અહીંયા ટ્રસ્ટના માધ્યમથી બધું શીખી રહ્યા છે અને મશીન ચલાવી રહ્યા છે, કોઈ બ્યુટી પાર્લરનું કામ કરી રહ્યા છે, કંઈ ને કંઈ સેવાકીય પ્રવૃત્તિ આ ટ્રસ્ટના માધ્યમથી કરી રહ્યા છે. તો આજે અમે આ ટ્રસ્ટની મુલાકાત લીધી અને ખૂબ સરસ કાર્ય થઈ રહ્યું છે. અસ્તુ, ધન્યવાદ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.